આજે ત્રણ ડિસેમ્બરનો દિવસ છે અને આપણે ત્યાં હવે ધીમે ધીમે ઠંડી અનુભવાઈ રહી છે. આ વર્ષે માવઠાના મારને કારણે ખેડૂતોને ચોમાસુ પાકમાં ભારે નુકસાન થયું હતું, ત્યારે શિયાળાની સારી શરૂઆત બાદ જગતના તાતને હવે આશા છે કે આ વર્ષે શિયાળુ પાક સારો એવો થાય. જો કે આ વર્ષે બંગાળની ખાડી અને અરબ સાગર હજુ પણ સક્રિય છે, જેના કારણે ખેડૂતોના મનમાં સવાલ થઈ રહ્યા છે કે હવે જો કોઈ સિસ્ટમ સક્રિય થાય તો માવઠું થશે કે કેમ? ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત Ambalal Patel સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે અને ત્યારબાદ આ તારીખથી તો માવઠાની પણ શક્યતા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને હવે રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું છે તે જાણીએ અને સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અમારી સાથેની ટેલિફોનિક વાતચીત દરમિયાન માવઠાને લઈને શું આગાહી કરી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજ્યમાં શિયાળાની સત્તાવાર શરૂઆત બાદ હવે ધીમે ધીમે ઠંડીનો ચમકારો છે તે વધી રહ્યો છે. શિયાળાની સારી શરૂઆત બાદ ખેડૂતોએ જીરું, ચણા અને ઘઉં જેવા શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે. આ વર્ષે જોઈએ તો અનિશ્ચિત ચોમાસું, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમની અસરના કારણે માવઠાના લીધે જગતના તાતને મોટું નુકસાન થયું છે. ત્યારે હવે ખેડૂતોને શિયાળુ પાક સારા થાય એવી આશા છે. તેની વચ્ચે આ વર્ષે હવે ડિસેમ્બર મહિનાની શરૂઆત થયા બાદ પણ હજુ બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ છે તે સક્રિય છે અને એમાં પણ હજુ પણ સિસ્ટમ બનવાનું ચાલુ છે, જેના કારણે જગતના તાતની ચિંતા છે તે વધી છે. હાલમાં ભારતના દક્ષિણ ભાગોમાં આવેલું દીતવાહ નામનું જે વાવાઝોડું છે, બે ત્રણ દિવસ પહેલા રાજસ્થાનમાં આવેલું માવઠું અને તેની અસરથી ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળ્યું હતું. ત્યારે આ તમામની વચ્ચે અંબાલાલ કાકાએ રાજ્યમાં ફરી વાતાવરણમાં પલટો આવે અને માવઠાની પણ આગાહી કરી છે. હવે આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું છે તે જાણીએ. તો ભારતીય હવામાન વિભાગે આ વર્ષે શિયાળાની સિઝન લાંબી ચાલશે અને ઉત્તર તથા મધ્ય ભારતમાં સરેરાશ કરતાં વધુ કાતિલ ઠંડી પડશે એવી આગાહી કરી છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી ચાલનારી આ શિયાળાની સિઝનમાં ઉત્તર ભારતમાં છ થી સાત દિવસ અને મધ્ય ભારત તથા પૂર્વોત્તર ભારતમાં પણ સામાન્ય કરતાં વધુ શીત લહેરના દિવસો જોવા મળશે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં પણ ચારથી છ દિવસ સુધી કાતિલ ઠંડી છે તે જોવા મળશે અને તેની જનજીવન પર પણ અસર પડશે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વના પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન છે તે શુષ્ક રહેવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે આગામી અઠવાડિયા માટે જે આગાહી જાહેર કરી છે, જે દર્શાવે છે કે આગામી અઠવાડિયામાં ઠંડી છે તે વધી શકે છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાએ શું આગાહી કરી છે તે જાણીએ. તો ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતાઓને લઈને શું આગાહી કરી છે તેના વિશે જો વાત કરીએ તો અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે ત્રીજી ડિસેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારમાં તીવ્ર ઠંડી પડવાની શક્યતા છે અને પાંચમી છઠ્ઠી ડિસેમ્બરથી રાજ્યના વાતાવરણમાં છે તે પલટો આવશે અને દસમી ડિસેમ્બરથી વાતાવરણમાં વધારે પલટો આવવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં દસ ડિસેમ્બર બાદ કંઈક મધ્યમ પ્રકારનો પશ્ચિમી વિક્ષોભ છે તે આવી શકે છે અને ત્યારબાદ વીસ તારીખ આસપાસ મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા પણ રહેલી છે. અને જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે એમ એમ લગભગ પશ્ચિમી વિક્ષોભ નીચે આવતા જશે. એટલે ડિસેમ્બર માસમાં પ્રથમ સપ્તાહના હવામાન પલટા બાદ તારીખ દસ ડિસેમ્બરથી લઈને સત્તર ડિસેમ્બર સુધીમાં ક્યારેય પણ માવઠું જોવા મળી શકે છે. પણ ઉલ્લેખનીય છે કે બીજો મધ્યમ પશ્ચિમી વિક્ષોભ આવે તો ડિસેમ્બર માસના અંત સુધીમાં માવઠું થઈ શકે છે અને આ માવઠાની અસર ખાસ કરીને રાજ્યના ઘણા ભાગોની અંદર થવાની રહેશે, કારણ કે પંદર ડિસેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે, જે હલચલના કારણે ત્યાંના પવનો આવી શકે અને અરબ સાગર જો સક્રિય થાય તો તેનો ભેજ છે એ પણ આવી શકે છે, જેના કારણે ડિસેમ્બર મહિનામાં માવઠું થવાની શક્યતા રહેશે. ઠંડીને લઈને અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય હોવાથી સારી એવી કાતિલ ઠંડી પડી શકશે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડવાની છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીનો વેગ છે તે વધી શકે છે, જો કે સાથે જ ભેજ આવશે એવી પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. અને આ વર્ષે એકંદરે સારી એવી ઠંડી પડવાની, શિયાળુ પાક પણ સારા થાય એવી શક્યતાઓ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્ય કરતાં નીચું હતું, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન છે તે સામાન્યથી વધુ હતું, જ્યારે બાકીના પ્રદેશોમાં સામાન્ય તાપમાન રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચાર દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ધીમે ધીમે ઘટાડો થશે અને ત્યાર પછી કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.